અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના મોભિયાળા ગામે ગામ નાનું અને કૌભાંડ ઝાઝા. સરપંચ દેવકરણભાઈ ગઢવીથી ત્રાહિમામ ગ્રામજનો આ સરપંચ દેવકરણભાઈ દ્વારા ગ્રામ પંચાયતમાં ચલાવે છે અને પોતાની મનમાની અને સરકારના રૂપિયાથી ભરે છે પોતાના ખીચ્ચા. નાના મોટા મોભિયાળા ગામે ગૌચરણ સરકારી ખરાબો પડતર જમીનમાં કોઈપણ અધિકારીની વગર પરમિશન વગર વૃક્ષ કટિંગ તેમજ જેસીબી મશીનથી આ સરકારી જગ્યાની લેવલ કરીને પોતાનો તેમાં કબજો જમાવવાની તૈયારીઓ હાલ ચાલતી હોય, જેવામાં ગામના જાગૃત નાગરિકો ત્યાં જઈને કામ અટકાવેલ અને સરપંચને પૂછ્યું કે આમની પરમિશન કોણે તમને આપી, તો સરપંચ ફોન ઉપાડતા બંધ થઈ ગયા અને હાલમાં કામ પણ અટકાવી દીધેલ છે. તો બીજી તરફ નાના મોભિયાળા ગામે હાલમાં ચાલી રહેલા ગટર કામમાં પણ આ સરપંચનું ખૂબ જ મોટું કૌભાંડ, જ્યાં ગટર કરવાની હતી ત્યાં ગટર કરી નહીં અને ગ્રામ પંચાયતની વગર પરમિશને સારો રસ્તો ખોદી કાઢવામાં આવે અને હાલમાં આ રસ્તો હજી ગટર બન્યા પછી પણ આપ વિડીયોમાં જોઈ શકો છો કેટલું ગટરનું વીક કામ કરવામાં આવેલ છે. તેમજ રસ્તાઓ સારું હોય તેમને બગાડી નાખવામાં આવેલ છે અને જ્યાં નહોતી ગટર કરવાની ત્યાં ગટર કરી ઉપર ગટરના ભૂંગળાઓ પાથરીને કામ ખૂબ જ વીક અને આ સરપંચ દ્વારા કરવામાં આવેલ છે. સરકારના રૂપિયાનો ઉચ્ચપાત કરવામાં આવેલ છે. આ સરપંચ ખૂબ જ માથાભારે લાગવા વાળા હોય, જેથી ગામમાં કોઈ પણ નાગરિક તેમનો વિરોધ કરે તો તેઓને ધાક ધમકીઓ આપે છે, ખોટા કેસમાં ફસાવી દેવાની. અને સરકારને અમારી નમ્ર વિનંતી છે કે હાલમાં જે ગટરનું કામ ચાલી રહેલ હોય, જે ખૂબ જ વીક હોય અને સરકારી માપ પ્રમાણે કરવામાં ન આવેલ હોય, જેથી આપનું બિલ મંજૂર ના કરવામાં આવે અને અન્યથા જો બિલ મંજૂર કરવામાં આવશે તો ગ્રામજનો આપનો ખૂબ જ વિરોધ કરશે અને જવાબદારી જવાબદાર લોકોની ખાસ અંગતમાં રહેશે. અને જો આ સરપંચ દ્વારા સરપંચની ચૂંટણીમાં વાયદાઓ આપવામાં આવ્યા હતા, જેમના આજે પાંચ વર્ષ પૂર્ણ થવા આવેલ છે, તેમ છતાં મોટા મોભિયાળા લોટ પ્લોટ વિસ્તારમાં હજી સુધી સરપંચ દ્વારા ગ્રામજનોને કોઈ પણ પ્રકારનું કામ કરવામાં આવેલ નથી, જેવું કે street light, block paving, R C C road, gutter line, પાણી લાઇન આ વિસ્તારમાં કરવામાં આવેલ નથી. અને જો કોઈ આમના વિશે પૂછે તો સરપંચ દ્વારા ઉશ્કેરાઈને જવાબ આપવામાં આવે છે કે તમારા વિસ્તારમાં કોઈ પણ પ્રકારનું કામ કરવાનું નથી, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, જે થાય તે કરી લો, હું કોઈથી નથી ડરતો. અને આજે પણ આ વિસ્તારમાં કામ નથી કરે અને કાલે પણ આ વિસ્તારમાં કોઈ પણ પ્રકારની કામ કરવાનું નથી. અને જો આ મોભિયાળા ગામમાં ઊંડાણપૂર્વક જો તપાસ કરવામાં આવે તો આ સરપંચ પાસેથી ઘણું બધું કૌભાંડ બહાર આવે તેમ છે. અને ગઈ ટર્મમાં જે સરપંચ હતા, માજી સરપંચના પતિ દ્વારા પણ ખૂબ જ ગામની અંદર કૌભાંડો કરવામાં આવેલ હતા. અને જે હાલમાં વૃક્ષ કટિંગ તેમજ ગૌચર જમીનમાં જે પોતાનો હક જમાવી બેસનારા હોય સરપંચ તેમજ માજી સરપંચના પતિ સરપંચ એક તરફ ગૌચર જમીનનો ખાલી કરાવતા હોય, જ્યારે આ ગામના હાલના સરપંચ તેમજ માજી સરપંચને પતિ દ્વારા ગામની ગૌચર જમીનનો હડપવાની કામગીરી ચાલુ હોય.
માટે આવા સરપંચ સામે યોગ્ય કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવે અને ગ્રામજનોની પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવે એવી અમારી સરકાર પાસે રજૂઆતો છે. રિપોર્ટર ઝુબેર કાઝી સાથે સાહિલ કાઝી, રાજુલા, અમરેલી.